વિરમગામના ધારાસભ્ય Hardik Patel આમ તો પાટીદાર અનામત આંદોલનથી જાણીતો બનેલો ચહેરો છે, પરંતુ હાલમાં તેઓ ભાજપના જ ધારાસભ્ય છે અને ઘણી વખત પોતાના નિવેદનને કારણે સત્તા પક્ષના એમએલએ બનીને પણ તેઓ પોતાના નિવેદનથી હંમેશા લાઇમલાઇટમાં રહે છે. તાજેતરમાં ધારાસભ્ય Hardik પટેલે પાટીદાર સમાજને લઈ એક મોટું નિવેદન આપ્યું છે એવી ચર્ચા જાણવા મળી છે. હવે આ નિવેદન પછી એક નવી જ ચર્ચાએ જન્મ લીધો છે. શું નિવેદન આપ્યું અને શેની ચર્ચા છે તેના વિશે આપણે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વાસ્તવમાં દેત્રોજ તાલુકામાં પાટીદાર સમાજની સ્થિતિ અંગે ધારાસભ્ય Hardik પટેલે ચિંતા વ્યક્ત કરી છે. દેત્રોજ તાલુકામાં ગામડા અને સમાજના ભવિષ્ય અંગે Hardik પટેલની ચિંતાએ નવી જ ચર્ચાને જન્મ આપ્યો છે. 72 ચુવાડ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં વિરમગામના ધારાસભ્ય Hardik પટેલે પાટીદાર સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો. એમએલએ Hardik પટેલે દેત્રોજમાં 72 ચુવાર કડવા પાટીદાર પ્રગતિ મંડળ આયોજિત કાર્યક્રમમાં આજના સમયમાં ગામડામાંથી લોકો શહેરો તરફ સ્થળાંતર કરી રહ્યા છે એવું કહ્યું. આગળ જણાવ્યું એમણે કે જેના કારણે ગામડામાં પાટીદારોની સંખ્યા સતત ઘટી રહી છે. આ સાથે જ તેમણે કહ્યું કે દેત્રોજ તાલુકામાં 25 ગામ હોવા છતાં આપણા માત્ર એક સરપંચ છે. Hardik પટેલે કહ્યું કે ખાસ કરીને ગ્રામ પંચાયતના સ્તરે પાટીદાર સરપંચોની સંખ્યા ઘટવી એ સમાજ માટે ચેતવણી રૂપ છે. વધુમાં તેમણે કહ્યું કે જો ગામડા નબળા પડશે તો સમગ્ર સમાજ પણ નબળો પડી જશે. આ સાથે ધારાસભ્ય Hardik પટેલે શહેરમાં વસતા પાટીદાર પરિવારોને અપીલ કરી કે ભલે તમે રોજગાર કે વ્યવસાય માટે શહેરમાં રહો, પરંતુ તમારું મતદાન ગામડામાં જ રાખજો. ગામડા સાથેનો સંબંધ નહીં તૂટે તો જ સમાજની મૂળ ઓળખ પણ જળવાઈ રહેશે. Hardik પટેલે દીકરીઓના મુદ્દે વાત કરતા કહ્યું કે દીકરી લક્ષ્મી છે એવું માત્ર બોલવામાં નહીં પરંતુ વર્તનમાં પણ દેખાવું જોઈએ. દીકરીના શિક્ષણ, કારકિર્દી અને ભવિષ્ય માટે સંપત્તિ જેટલી જ ચિંતા કરવાની જરૂર છે. માત્ર ઇનામો આપવાથી દીકરીઓ આગળ નહીં વધે, પરંતુ તેમને સ્પષ્ટ લક્ષ્ય અને યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી છે. આ સાથે તેમણે ગામડામાં વધુને વધુ સ્નેહમિલન કાર્યક્રમો યોજવાની પણ અપીલ કરી હતી. આવા કાર્યક્રમોથી સમાજમાં એકતા વધે છે, નવી પેઢી પોતાના મૂળ સાથે જોડાય છે અને સામાજિક પ્રશ્નો પર ખુલ્લી ચર્ચા શક્ય બને છે. Hardik પટેલે કહ્યું કે મજબૂત ગામડા, જાગૃત સમાજ અને શિક્ષિત દીકરીઓ, આ ત્રણ આધાર સ્તંભો પર પાટીદાર સમાજનું ભવિષ્ય ટકેલું છે. જો આજથી જ આ દિશામાં વિચાર નહીં કરીએ તો આવનારા સમયમાં મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે Hardik પટેલના નિવેદનથી ફરી એકવાર ચર્ચા જાગી છે. જોકે તેમનું નિવેદન એ પાટીદાર સમાજ માટે તેમની ચિંતા દર્શાવે છે તેવું જાણકારોનું કહેવું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.